Hello friend, good morning and જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારા એક નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગિંગની શરૂઆત થાય છે સાડા દસ વાગ્યાની. અત્યારે મારું બધું કામ થઈ ગયું છે. મેં નીચે પોતા પણ કરી દીધા, બાકીનું બધું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. રસોઈમાં પણ આપણે દાળ ઉકળી રહી છે, શાક બની રહ્યું છે. આજે મેં દૂધી ચણા દાળનું શાક બનાવ્યું, ભાત બફાઈ ગયા, સલાડ પણ થઈ ગયું છે. કેમ કે આજે આપણે એવું ફટાફટ રસોડું ચાલુ કરી દીધું, ફટાફટ આપણે કામ પૂરું કરી દીધું છે. કેમ કે હું વિચારું છું કે મંગળવારીમાં જઈ આવું, જો કામ પૂરું થઈ જાય તો મંગળવારીમાં જવાની ઈચ્છા છે. ઘણા ટાઈમથી આપણે મંગળવારીમાં નથી ગયા, તો મેં કીધું આપણે મંગળવારીમાં જઈ આવીએ. તો જોઈએ, રોટલી બની જાય પછી જાશું. બહાર કેરબો છે, એ સવાર સવારમાં મારા જોડે મજાક થઈ ગયો. કેરબાએ મજાક કરી દીધો સવાર સવારમાં. મેં ભરી ગયો પાણી, નળનું પાણી. રસોડામાં સીટી વાગે, સંભળાશે નહીં તમને, બરોબર? કેમ કે રસોડામાં ચાલુ છે કુકર, એટલે એની સીટી વાગશે, તમને સંભળાશે નહીં. તો સવાર સવારમાં આપણે બે કેરબા પાણી ભરીએ, જ્યારે નળ આવે ને ત્યારે રસોઈ કરવાના. પીવાનું પાણી તો બહારથી આવે. તો એક કેરબાનો નળ ચાલુ રહી ગયો હશે, તો હું જ્યારે પાર્કિંગ ધોવા ગઈ ને તો કેરબો ખાલી થઈ ગયો, બરોબર? મેં કીધું ચાલશે, એ થયું. નમસ્તે આટલો નાસ્તો બનાવવા ગઈ તો ઘી કાઢવા ગઈ, ત્યાં ઢોળાઈ ગયા ચણા, એ થયું. અને આ તમને હું બતાવું મારા હાથમાં બે કેમેરો કરીને. આ તમે જોઈ શકો છો કેવડો મોટો લીટો થઈ ગયો. ટાંકામાંથી જ્યારે પાણી ભરતી હતી ને તો કેવડો મોટો આ લીટો થઈ ગયો હાથમાં. આજે આજે તો સવાર સવારમાં એવું બધું થઈ ગયું, બરોબર? પણ એ તો ચાલ્યા રાખે, બરોબર ને? ક્યારેક ક્યારેક ભરતીઓટ આવતા જાય આપણા લાઈફમાં પણ, એટલે એમાંથી કંઈક શીખવાનું મળે, બીજી વાર આપણે ધ્યાન રાખવું પડે, બરોબર ને? તો ચાલો હવે રોટલીનો લોટ બાંધી દઈશું ફટાફટ ને રોટલી બનાવી દઈશું, કેમ કે દાળ ઉકળી ગઈ છે એટલા માટે. તો અહીંયા સરસ મજાની આપણી દાળ ઉકળી ગઈ છે. આ તમે જોઈ શકો છો, અહીંયા દાળ ઉકળી ગઈ. આમાં દૂધી ચણા દાળનું શાક બફાઈ રહ્યું છે. અહીંયા દાળ ઉકળી ગઈ છે, નીચે સલાડ ને ભાત થઈ ગયા છે. તો હવે રોટલી ફાઇનલી હવે અહીંયા બધી રસોઈ થઈ ગઈ છે. ભાત છે, દાળ ને દૂધી ચણા દાળનું શાક છે, સલાડ, રોટલી, ટિફિનો પણ બધી મુકાઈ ગઈ છે. તો ચાલો હવે આપણે ફટાફટ ટિફિન ભરી દઈશું. તો અત્યારે હવે આપણે નવરા થઈ ગયા છે, વાગી ગયા છે દોઢ અને હું નવરી થઈ ગઈ છું અને નમુ પણ આવી ગઈ છે સ્કૂલેથી. તો હવે અત્યારે અમે લોકો મંગળવારીમાં જઈએ, ખબર નહીં હવે મંગળવારી છે કે પૂરી થઈ ગઈ છે, ચક્કર મારી આવે ઘરમાં ને ઘરમાં. નમુ પણ બોરિંગ થઈ ગઈ છે, હું પણ બોર થઈ ગઈ છું. તો મંગળવારીમાં આપણે હમણાં આંટો મારી ને આવીએ, બરોબર? ચાલો તમને પણ બતાવીએ.
મંગળવારી તો પૂરી થઈ ગઈ, ઉઠી ગયા, હંકેલવા માંડ્યા. તો અહીંયા અમે લોકો આવ્યા. હું ના આવે, હાલ હવે આગળ.
લે લે જો ને.
અમાર નમુ તો જી જોવે ને એને લેવું જ હોય. નમૂને જી જોવે ને જેનું ને જેમ એ લઈ લેવાનું હોય, બીજું કાંઈ નહીં. હાલો, આ બધા ચાલ્યા ને અમે આવ્યા, વેચાઈ ગયું તો અહીંયા આવ્યા. હંકેલો થઈ ગયો મંગળવારીનો તો. તો અહીંયા ગયા ક્યાં પૂરો થઈ ગઈ મંગળવારી. અમે આવ્યા હતા અહીંયા. હાલે મંગળવારી અમે આવ્યા.
હા હા, અરે લે, આજ મંગળવાર છે. મને તો યાદ ન તું મને મંગળવારે લઈ જાવ.
લે, તો તમને ઘરેથી હું હતું,
મને તો એમ કીધું તાર કઈ લઈ જાવ તું મને ત્યાં.
તમને નહોતી ખબર?
અરે સામી તે તો રોન કાઢી.
ના, મંગળવારી છે આજે તો. હું એમને બપોર વચારે થોડી. અમે લોકો મંગળવારીમાં આટો મારીએ. આમ જો, કાંઈ નથી, ખાલી ખમ પડી છે મંગળવાર. તો અત્યારે હવે સાંજના સાડા ચાર થઈ ગયા છે અને સાંજની પણ તૈયારી ચાલુ કરી દીધી છે મેં. આ મેં મંગળવારીમાં ગયા હતા, મંગળવારી તો બંધ થઈ ગઈ, પણ આપણને તુવેર મળી હતી પાંચસો ગ્રામ લઈ આવ્યા હતા. સરસ મજાની તુવેર છે. ઓમ હળેલી તુવેર નથી. આના પહેલાં આપણે લઈ આવ્યા હતા ને એ હળેલી બહુ હતી, આ હળેલી નથી, સારી છે તુવેર. ઓમ મસ્ત તુવેર છે, દાણા પણ સરસ છે. જોઈ લ્યો તમે, મોટા મોટા દાણા છે પણ સારા છે એમ. અમારા નમૂને ગમે તુવેરના દાણા, એટલે ફોલી દઈએ અને એને શાક બનાવી દઈએ. કેમ કે આમાં નમો આજે બપોરે જમ્યા નથી. હવે અત્યારે હમણાં એ ઉઠ્યા સાડા ચારે અને પછી એમને ચા નાસ્તો કરી અને બેઠા છે. એટલે હવે ફટાફટ આપણે હવે સાંજની ટિફિનની પણ તૈયારી કરશું ને, તો હવે આ નમસ્વીને ફોલવા આપણે આપી દઈશું ને આપણે સાંજના ટિફિનની તૈયારી કરશું. તો તો હવે અત્યારે આપણે રોટલી બનાવવાનું ચાલુ થઈ ગયું છે. વાગી ગયા છે સાડા છ અને હવે ઉનાળા જેવું લાગે છે, કેમ કે સાડા છ થયા ને તો એ બહાર અંધારા અંધારું નથી, નહીં તો સાડા છ થાય ને એટલે અંધારું થઈ જાય, બરોબર. તો અહીંયા આપણે રોટલી બનાવવાની ચાલુ છે અને આ વાસણ છે અમારા નમુબેન હમણાં ઉટકશે, કેમ કે મારે રસોઈ કરવાની હતી, નમૂને હતું વાસણ ઘસવાના, યાની કે ઉટકવાના હતા વાસણ, બરોબર. તો આપણે ફટાફટ રોટલી બનાવી દઈએ ને નમુબેન હવે અમારે ઉટકશે વાસણ, કેમ કે બે મા દીકરીને અલગ અલગ કામ, એકને રસોઈ કરવાની ને એકને વાસણ ઉટકવાના, એટલે હવે એ વાસણ ઉટકશે ને આપણે બનાવશું રોટલી. હવે અડધી રોટલી બની ગઈ છે, આટલી બનાવવાની બાકી છે, તો એ આપણે ફટાફટ બનાવી દઈએ. અમારી આવી રોટલી બને આ પડવાળી રોટલી બનાવીએ અમે, એટલે એ ફટાફટ થઈ જાય ને એટલે પડવાળી રોટલી બનાવીએ આપણે, બરોબર? તો ચાલો ફટાફટ રોટલી બનાવી લઈએ આપણે. હાલો ફ્રેન્ડ, તો જમવાનું બધું થઈ ગયું છે, છોકરાનું ટિફિન પણ થઈ ગઈ છે, પણ મારે દવા પીવાની હોય ને એટલે હું સાત વાગે જમી લઉં છું. તો આ બે રોટલી અને આટલું શાક, તો આપણું જમવાનું આટલું જ હોય રોજના, બરોબર? તો ચાલો, તમારે પણ જમવું હોય તો આવી જાઓ. આ નમુ માટે આપણે તુવેરનું શાક બનાવ્યું હતું, તો એ આપણે પણ ટેસ્ટ કરી લઈએ. નમુ એની વાટકી ભરીને મૂકી દીધું એ શાક, કે આપણે ટેસ્ટ કરી લઈએ કેવું બન્યું છે, બરોબર? તો તમારે જમવું હોય તો આવી જાઓ. હું જમી લઉં પછી ટિફિન ભરું.